હાથનારી ગેંગ જે રહી બદનામ કરવાનું કાવતરું કરી રહી છે.
પત્ર બાદ યતીશ દેસાઈને ધમકી આપી હોવાની એક અરજી કરવામાં આવી છે.
ગયા ધારાસભામાં ધારાસભાની કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હતા, જેથી એનો ખાર રાખી ક્યાંક ને ક્યાંક આવી સંડોવણીમાં, ક્યાંક ને ક્યાંક આવી હલકી પ્રવૃત્તિ કરવામાં, ક્યાંક ને ક્યાંક આવી બીજા સરપંચ આવે તો એને આવું બદનામ કરવાનું કાવતરું કરે Yatish Desai.
સમાચારોમાં આગળ વાત ગોંડલની કરીએ તો ગોંડલનો ખૂબ ચકચારી કેસ rajkumar jat કેસને લઈ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં યતીશ દેસાઈના પત્ર બાદ એમને ધમકી મળી. rajkumar jat કેસમાં મોટા સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. ગોંડલના યતીશ દેસાઈના પત્ર બાદ ફરી એકવાર રાજકારણ ગરમાયું છે, તો બીજી તરફ પત્ર બાદ યતીશ દેસાઈને ધમકી આપી હોવાની એક અરજી કરવામાં આવી છે. બિલિયાળાના સરપંચ સામે અરજી કરવામાં આવી હતી. તો સાથે જ વાત કરવામાં આવે તો બિલિયાળા ગામના સરપંચ લાલાનો સૌથી મોટો ખુલાસો જે છે તે ન્યૂઝરૂમ પર થયો છે. હું ભાજપનો ગોંડલ વિસ્તારનો એક કાર્યકર છું તેવી વાત સરપંચે કરી છે. મારી સામે કોઈ અત્યારે ગુનો ન હોવાની વાત સરપંચે કરી છે. તો બીજી તરફ બે હજાર બાવીસ વિધાનસભાની ચૂંટણીનો ખાર રાખી અને મને બદનામ કરવામાં આવ્યો છે તેવો આરોપ સરપંચે લગાવ્યો. મેં યતીશ દેસાઈને ચાર વાગે એ ફોન પણ કર્યો હોવાની વાત એ સરપંચે કરી. પટેલ સમાજને બદનામ કરવાની વાત કરતા હોવાનો આરોપ યતીશ દેસાઈ પર સરપંચે લગાવ્યો છે. એડવોકેટ તરીકેના નાના માણસોને એ બદનામ કરી રહ્યા હોવાનો ગંભીર આરોપ સરપંચે લગાવ્યો છે. જો મેં ધાક ધમકી આપી હોય તો મારી સામે ફરિયાદ કરે તેવી વાત સરપંચે કરી છે. મારી પાસે યતીશ દેસાઈનો નંબર પણ ન હતો તેવી વાત યતીશ દેસાઈએ કરી. યતીશ દેસાઈના માણસો અકસ્માતમાં ક્લેમ માટે લોકો પાસે જતા હોવાનો ગંભીર આરોપ એ લગાડવામાં આવ્યો છે. ત્યારે rajkumar jat કેસમાં જે સમયે ગણેશ ગોંડલને સુરેન્દ્રનગર ખાતે બોલાવવામાં આવ્યા, સુરેન્દ્રનગર એમની પૂછપરછ કરવામાં આવી. રાત્રિના સમયે ત્યાં ગણેશ ગોંડલ અને એમના સમર્થકો પહોંચ્યા. તે બાદ આખી ઘટનાને ફરી એકવાર ચર્ચામાં આવી અને એ પછી યતીશ દેસાઈનો એક પત્ર જે છે તે સામે આવ્યો હતો, પરંતુ યતીશ દેસાઈએ કોઈ પ્રતિક્રિયા ન આપી હતી. પરંતુ પત્રની અંદર ઘણા બધા આરોપોને ઉલ્લેખ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એ પત્ર બાદ એમણે એવી અરજી કરી કે મને ધમકી આપવામાં આવી છે, મેં જે પત્ર લખ્યો છે એને લઈને. ત્યારબાદ જેમણે પર જેમના પર ગંભીર આરોપ હતો કે જે સરપંચે મને ધમકી આપી છે તેમની સાથે ન્યૂઝરૂમે એક્સક્લુઝિવ વાત કરી ત્યારે શું મોટા ખુલાસા કર્યા એમણે, સાંભળો પેલા એને.
રાજકુમાર જાટના કેસને લઈને જે કોંગ્રેસના યતીશ દેસાઈ દ્વારા જે નાયબ મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો, ત્યારે બિલિયાણાના સરપંચ લાલભાઈ આપણી સાથે જોડાણા છે. શું સત્ય છે તે આપણે લાલભાઈને પૂછ્યું. લાલભાઈ, ખરેખર જે નાયબ મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો હતો, સત્ય શું છે ખરેખર?
નાયબ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખવામાં સત્યમાં એવું છે કે હું આજે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર છું, તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે કોઈ રાજકીય આગેવાન, કોઈ મિનિસ્ટર ગોંડલ આવતા હોય તો મારો વિસ્તાર ગોંડલ લાગતો હોય તો અમારા કાર્યકર તરીકે અમને એવો હર્ષ અને લાગણી હોય કે અમે એને મળી. એની મળી એટલે એનો મતલબ એવો ન થતો હોય કે કાંઈ એને મળવાથી કાંઈ આપણે નુકસાન થતું હોય એમ. બીજું, અમારે યતીશ દેસાઈએ જ્યારે જ્યારે મારા નામથી ઉલ્લેખ કરીને જે કંઈ એને પત્ર લખ્યો છે કે આ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, આ ઓલું છે, મારી માથે કોઈ એવા ગુના કોઈ પેન્ડિંગ પડ્યા નથી આજની તારીખમાં. આ તો એક બદનામ કરવાનું અમને કાવતરું, એ હાથનારી ગેંગ જે રહી બદનામ કરવાનું કાવતરું કરી રહી છે. આજની તારીખે મારી માથે કોઈ એવા ગુના પેન્ડિંગ નથી. બીજું કે યતીશ દેસાઈને મારી એને કોઈ એવો વાંધો નથી, મારે યતીશ દેસાઈ એને કોઈ એવો વાંધો નથી. યતીશ દેસાઈ ગયા ધારાસભામાં ધારાસભાની કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હતા ત્યારે એને મારા ગામમાં સાતસોથી સાડા આઠસો મત, અંદાજિત મને ખ્યાલ નથી પણ અંદાજિત સાડા આઠસો મતે ભાજપને ત્યાં લીડ મળી હતી બિલિયાળા ગામમાં, જેથી એનો ખાર રાખી ક્યાંક ને ક્યાંક આવી સંડોવણીમાં, ક્યાંક ને ક્યાંક આવી હલકી પ્રવૃત્તિ કરવામાં, ક્યાંક ને ક્યાંક આવી કોઈ ચાપલુસી કરવામાં, ક્યાંક આ બિલિયાળા સરપંચ આવે તો એને આવું બદનામ કરવાનું કાવતરું કરે યતીશ દેસાઈ તરફથી.
ખરેખર આ એક એફઆઈઆર છે તે કરવામાં આવી છે કે આ તમારા દ્વારા એક એમને આ ધમકીભર્યો કોલ કરવામાં આવ્યો હતો, એ શું છે, એનું સત્ય શું છે?
ધમકી ભર્યો કોલની વાત કરી તો તદ્દન હાવ ખોટી છે. મારી પાસે મેં એને ચાર ને એમ કે ચાર વાગ્યાને પાંચ મિનિટને કોલ કર્યો હતો. હા, મેં કર્યો હતો. ચાર વાગ્યાને પાંચ મિનિટના કોલનું મારી પાસે સંપૂર્ણ રેકોર્ડિંગ છે. સંપૂર્ણ રેકોર્ડિંગમાં ક્યાંય ધમકી ભર્યો ફોનની વાત નથી. ક્યાંક ને ક્યાંક પટેલ સમાજને ઈ એમ કહે છે કે પટેલ છો એટલે તમને મેં કીધું પટેલ છે એટલે બદનામ કરો, કે આ પટેલને દબાવવાના જ હોય. ક્યાંક ને ક્યાંક સમય અંતરે મારે એવું જરૂર પડશે ત્યારે હું એ રેકોર્ડિંગ પણ આપીશ ન્યૂઝને. અને ક્યાંક ને ક્યાંક ગમે ત્યારે એડવોકેટ તરીકે Yatish Desai Gujarat હાઈકોર્ટ એલએલબીનું એને સર્ટિફિકેટ મળ્યું હોય તો એને જ્યાં એની કોર્ટમાં વાપરવાનું હોય કે કેસમાં વાપરવાનું હોય ત્યાં વાપરવાનું હોય. ક્યાંક ને ક્યાંક ગમે એને અરજી કરીને એલએલબીનું હાઈકોર્ટનું એનું આન તેને આમ દબાવીને આન તેને આપણે નાના માણસોને ગમે એને ગમે ત્યાં એલએલબી કરેલું હોય એટલે કંઈ એનો મતલબ એવો નથી કે જ્યાં ત્યાં તમારે એનો ઉપયોગ દુરુપયોગ કરવો હોય. એટલે ક્યાંક ને ક્યાંક એવી અરજી કરીને પોલીસમાં આન તેને ધાક ધમકી ભર્યો ને આન તેને પાછી એમાં એવું લખે ફરિયાદ નથી કરવી, તો ભાઈ ધાક ધમકી ભરી હોય તો તમે પોલીસને કહીને ફરિયાદ કરો.
ધાક ધમકી દીધી હોય તો એવું ક્યાંય નથી. હું જરૂર પડે તે મારી પાસે એનું ઓડિયો ક્લિપ પણ છે, હું આપીશ, બજારમાં લોકોને બધાને જાહેર કરીશ.
અગાઉ તમારે કઈ રાગ દ્વેષ એવું છે કે
એક પણ પ્રકારનો યતીશ યતીશભાઈ દેસાઈને કોઈ જાતનો રાગદ્વેષ નથી. આજ મેં મારે કાલ ફોન કર્યો તો મેં બીજા પાસે નંબર મગાવ્યો, મારી પાસે નંબર નહોતા, એક ગ્રુપમાંથી મેં નંબર લીધા યતીશભાઈના. કોઈ દી મારે વાત નથી થઈ, કોઈ દી કાંઈ નથી કરી. એ યતીશભાઈ એની વાત કરે, પોતે શું કામ કરે છે, લોકોના શું કામ કરે છે એ કાંઈ કરતા નથી. એક્સિડન્ટ ક્યાંય પણ થાય એના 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 માણસો, હજી તો જેનો જનાજો પૂરો ન થયો, જેના પાણીઢોળ પૂરો ન થયો, ત્યાં એના સ્ટાફ જઈને ત્યાં અંતિમ યાત્રામાં જાય, ત્યાં ભેગું ન થાય તો બેસણામાં જાય, ત્યાં એમ કહે કે ભાઈ તમારે એક્સિડન્ટનો ક્લેમ કરવો છે તો અમારી તરફથી યતીશભાઈ અમને લડશે, આ છે તે છે ફલાણું ઢીકણું. વીસ વીસ ટકા જેવી, પંદરથી વીસ ટકા જેવી માત્ર એને ટકા રકમ લઈ અને જેને મૃત્યુ પામેલા માણસો માટે જો આવું કરતા હોય તોય અમે અમે કંઈ એવું ગણતા ન હોય અને એ આપણી માથે બીજી વિચારધારા વાત કરે તો એનો કોઈ મતલબ નથી.
ખરેખર તથ્ય શું હતું?
ખરેખર તથ્યમાં એવું હતું કે ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી જ્યારે ગોંડલ આવવાના હતા એવી ખબર પડી તો એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે મને એવી ખબર પડી કે તો મારે મળવા જવું જોઈએ. આપણે જોર જોશથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા હોય અને યુવા ડેપ્યુટી સીએમ આપણા ગોંડલમાં આવતા હોય તો આપણે કાર્યકર તરીકે અહીંયા જવાની એક મારી ફરજ હોય, એના ભાગરૂપે હું ગયો હતો. અને બીજા ત્યાં મળવામાં હું એક પણ નહોતો, ગોંડલ શહેર અને ગોંડલ તાલુકાના તમામ આગેવાનો આગેવાનો તમામ સંગઠનો, બધા મોરચા ટોટલે ટોટલ બધા અહીંયા હાજર હતા. પણ મને એકને એને ટાર્ગેટ કરીને જે એમ કીધું કે આ લોકોને મળવા ન જોઈએ એવું ન હોય, પણ મારે કાર્યકર તરીકે મારી પણ એવી ઈચ્છા હોય કે ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી સીએમ અને હોમ મિનિસ્ટર જો ગોંડલ આવતા હોય તો મારી કાર્યકર તરીકે મારી એવી ઈચ્છા હોય કે મારે એને મળવું જોઈએ.
આ હતા બિલિયાણાના સરપંચ, તેને ન્યૂઝરૂમ સાથે છે તે ખાસ વાતચીત છે તે કરી હતી. Tushar Baliya, Newz Room, Gondal.